તો અત્યારે છે ને આપણી ભેહું બધી અહીંયા પહોંચાડી દીધી. ત્રણથી ચાર ભેહું આપણી રહી ગઈ છે પાછળ. મેન મેન મથા જ છે જી. તો અત્યારે આ બધીને અહીંયા રખડવા દેવું કાં પછી પાછી વારવી જોશે. તો આપણે છે ને ચાંદરી મોટી, નાની ને ત્રીજી રોજડી, તને તનની ગેંગ છે મોટી. જ્યાં પડે અહીંયા ભૂકા જ ગાડી આવે છે. અત્યારે એને ચરવું ગમતું નથી આવે, કેમ કે એ વાડીમાં જ ખાવું ભાવે ને. અને આપણે લાકડી ભાંગી નાખી ગુંદીની, કટકો લઈ લીધો નવો. સર્વિસ થઈ છે બાકી બીજી રીતની, કેમ કે કટકો અડધો ભાંગી નાખ્યો. તો આપણે ત્રિપુટી ગેંગ છે ને ભેગી ને ભેગી હોય. રોજડી અહીંયા છે ને બે ચાંદરી આગળ છે ને ચાર ત્રણની ટીમ તો ભેગી જ હોય, ત્રણ ચારની. એમાં રાધા એક ડોન જ હોય. રોડમાં તો સીધી હાલવા ના દે, રાજ કોઈ દી મૂકે નહીં કોઈ. રાજની કે રોડમાં ચડે એટલે ગમે ગાયમાં ઠેકડો મારે, સીધો ઉડે. અને ગોરીનું કેન્સલ થઈ ગયું દેવાનું, કેમ કે ભાઈને બીજી ગાય લઈ લીધી છે, તાજી વિયાણા જોતી હતી. પેલા હા પાડી, પછી ના પાડતી હતી. કાંઈ વાંધો નહીં. તો આપણે છે ને ભેહું બધી વાર નાખી પાછી હવે દિવાલ પર દિવાલ પર પાછી એને વરી નીકળે, કેમ કે ફૂલી આવતી જાય પાછી ભાગી નીકળે ઘર બાજુ. અડધી આગળ હજી જકાઈ ગઈ, અડધી અહીંયા ચરતી ચરતી જે વાચ વહી છે. અને આમાં છે તિરંગો, મસ્ત હવામાં લહેરાય છે અત્યારે. અને ભેહું આપણે જો હાલવા માંડી હવે. ગાયું બધી મોર મોર જ રખડતી હોય, બાકી ભેહું તો હાવ નમાલી થઈને વરી પડે. અહીંયા અડધી જ હજી આવી પહોંચી, અડધી જાય ને ઓલી બાજુ પાછી ભાગી નીકળી ઘરે. પાડો, અડધા પાકડા ને અડધી દૂધણી, એ બધી ભેગ્યું, બાકીની બધી મોર. તો અત્યારે આપણે જે ભેહું હાલતી થઈ ઘર બાજુ, એટલે હવે જે ધીરે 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 હાલતી થઈ ગઈ. બધી અહીંયા આવીને ચોંટી ગઈ ચરવામાં. ઓલી બાજુ હું દાખલો પડે બધીને ચરવામાં, જ્યાં ખડ સારું હોય ત્યાં લઈ જાવી ને આપણે ચરે જ નહીં ભેહું, ધરાતી લઈ જવી પડે. આજ જો બધે હવે ધીરે ધીરે આગળ હાલી, અડધી તો અહીંયા ચોંટી જ ગઈ છે ચરવામાં, નીકળવાનું મન નથી કે અહીંયા ભલે ખાય. આજ મેં કીધું હવે અહીંયા તો ઘડીક વાર ખાવા દેવાનું, પછી આગળ હાંકશું. આપણે એને અડધી ભેહું છે ને હાલતી થઈ ગઈ છે, અડધી આને વાહે રહી ગઈ. હવે એને હાંકવા જવું જ પડે ફરજિયાત, નકર રોડમાં તો વચમાં પડે પછી.
તો રોડનો પટ્ટો પકડી લીધો બધી સાઈડમાં હાલે નહીં, ધોરી પટ્ટી તો વચમાં હાંકવી જ પડે ને ખબર છે ધરારથી, કેમ કે આ બાજુ જગ્યા પડી છે તો ધરારથી વચમાં જ હાલવા જાય, કેમ કે બાપનું સમજીને જ હાલે છે, એમને એમ તો હાલતી નથી. ને બધું હાલે ધીરે પટે. રોડના પટ્ટામાં હોય તો બની જાફરી પાડો આપણે ત્રણ તો હોય જ, ગમે એટલું કહેવાય એટલે ઊંધું જ હાલે વધારે. તો તૈયારી છે હિટમાં ને ભાઈબંધ છે બરમાં, એટલે ભેને વારી લે જજો. અરે બની મરજા ભાગ, જો આગળ આડો ફરી ગયો. એટલે ભેને સીધી હાલવા ન દેવાની. જોજો બની ભાગશે, જો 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 ગયો જો ગયો. પાડણ વધારે ચાકરી રાખે ને તો આ કરે. હજી એક ઉપર કંટ્રોલ કરે છે, કેમ કે બધી ઉપર કંટ્રોલ નથી થાય, કેમ આ પડી જાય. એટલે તૈયાર છે, એટલે 2 થી 3 દિવસમાં આવશે, કેમ કે 7 થી 8 દિવસ પહેલાં જ ખબર પડી જાય પાડાને. ભેગા રખડતા હોય ને માલમાં એમાં ફાયદો એ રહ્યો કે ગમે એ હોય ખડેલી કે આવવાની હોય ને એટલે ખબર પડી જાય ને, તો 2-3 દી પહેલાં જ એની પીછો કરવા માંડે. હવે બધી ભેહું આવી ગઈ, આપણે જવા જવાની ઘરે બધીને, કેમ કે બપોરના વાગી ગયો છે 1:30, એટલે ચાલતી થાય તો હજી રખડતી રખડતી અડધી કલાક કરશે. તો અત્યારે છે ને આપણી બીજી ભેંસ હિટમાં આવી ગઈ, બની તો હજી આવે છે. હા અત્યારે એવું છે ને ડોકા ભરી ગઈ છે અને હિટમાં છે ને પાડો હાલવા દેતોય નથી. ભાગાડો તો હમણાં ભાગશે એટલે આ ભાઈ જો હા લગો જ જાય છે, કેમ કે ભેને કંઈ નહીં વારી નાખે પાછી. બાકીની ભેહું બધી આગળ નીકળી ગઈ છે ને અત્યારે છે ને આપણા મેન ગુંડાને હાંકવા પડે. એક બે ત્રીજું વાહે છે, બાકી ટેણી બેણી બધા ચૈરા કરે. મેન ગેંગમાં હોય ને તો એક જો આ ઊભું છે, એકલી નથી, એની દીકરી એક અહીંયા છે, બીજી જો આ બાજુ ઊભી છે, એ ભેગી હાલતી થાય. કેમ કે સાંજનો ટાઈમ છે ને આ નીકળી જાય ખેતરમાં નીકળી જાય ને, અહીંયા બિડકું છે પણ બિડકામાં કાંઈ જવાય એમ છે નહીં, તો અહીંયા જઈને ઊભા રહે. નાના બધાને ભેગા કરવા જ પડે. હાટો હાટો હાટો. અત્યારે કાંઈ ગાડી લેવું લા. આ મેન મેન છે ને એની જ આગળ રાખવા પડે, બીજું ચૈરા કરે. બાકી અભાગણી ઉપડી હો આમાં. આટલો વહેલો તમે જોઈએ ગો આ બાવળા લઈ આમને એમ છે, હરામ જો કાંઈ ડૂચો થવા દે તો.
અત્યારે છે ને બધા જંગલમાં બધા બાવળા લીલાછમ છે. એક જો આ હુકાઈ ગયો અને આ હાવ હુકાઈ ગયો. ફૂલ વરસાદ છે. આ બાજુ બધા લીલાછમ છે, આ હાવ ને પાંદડી બધી ખરી ગઈ. એટલે આને ગમે અડી ગયેલ છે નજર, કેમ કે હાવ પાંદડું એક પાંદડું વધ્યું નથી. આ જાળી થઈ ગઈ, જોઈ લ્યો. કે નીકળી જાય વધારે ફાયદો. બે બાવર ભેગા છે, એમાં જો આ એક લીલો છમ છે, ઓલો હાવ હુકાઈ ગયો છે અને આમાં પાંદડી છે કાયદેસર દેખાય. હુકાઈ જાય ને એનો ફાયદો શું ખબર, વીઘો એક જગ્યાએ રોકીને ઊભો છે. તો અહીંયા આટલું સાફ કપાઈ જાય ને એટલે પછી આ નીચેનું બધું સાફ નીકળી જાય. અને જો પાડો મારા માર છે, આ હીટમાં આવશે ને આ હીટમાં આવશે, કેમ કે ડોકા ભરતી હોય ને એટલે ખબર પડી જાય આની બેની. ઓલી તો હજી નથી દેખાય, વાર લાગશે હજી, એક બે ચાર દી ઘટશે હજી. પણ આ આવશે એક બે દીમાં, કેમ કે આને કાયદેસર લારે પણ કરે છે. એટલે ભાઈબંધને ચાકરી બહુ કરતા નથી, નકર આ ભાઈબંધ અહીંયા ન હોય, અત્યારે બધાને પહેલાં ઊભો હોય. તો આપણી ભેહું છે ચક્કર મારતી મારતી બધી જો આમની આવી ગઈ નદીમાં રખડે કાંઠા પર. એમાં ખાડ બહુ ન મળે ને એટલે બેન ધરાતું નથી હમણાં. સામે કાંઠે ભાગવું છે પણ નથી મેળ આવતો, કેમ કે બાવળો બહુ થઈ પડે ને અંદર માલ ગરી ગયા ને એટલે ગોતવા અઘરા પડે છે, બીજું વાંધો ન મળે. હવે પછી શું છે કે અડધા ભાગ પડી જાય, એમાં શું છે કે વિયાણેલી બધું ઘરે ભાગી જાય, એમાં અડધી પાણીમાં બેસી જાય ને અડધી પાછું નીકળી જાય, પાકડા કઈ બાજુ કાંઈ ગોતવા અઘરામાં. અને પાછો આપણે આને હાલી હગી નહીં, આમાં વાંધો એ છે કેમ કે બાવળો એવો થઈ પડ્યો છે, એમાં નીકળવું તો વિચાર કરવું પડે આમાં હાવ. બાકી નદી મસ્ત જો પાણી ભરાઈ ગયું, પાણી જો આમાં હાલ્યું જાય છે. આ કાંઠામાં તો હજી વાંધો નથી, એટલે બાવળ કાપવાના નથી એટલે વાંધો નહીં આવ્યો. આ સાઈડ જેટલા બાવળ કાપી નાખ્યા ને એમાં શું છે, બહાર જેમ તેમ નાખી દીધા રસ્તા હાવ કરી નાખ્યા બ્લોક, એટલે નીકળે નહીં ને કાંઈ નહીં, એ તકલીફ પડે છે. એટલે ભેહું સામે કાંઠે ચડી શકતી નથી, ચડે પછી ખોવાઈ જાય, ગોતવી અઘરી પડે. પાછી બાજુમાં બધી વાડી વાર શું છે કે શોર્ટ મૂકી દીધી હોય ને એટલે પછી રાતે એ બીક રહીએ, નીકળી જાય ને તો જડે નહીં ઘડીકમાં. આપણા મેન તો બે ત્રણ તો હોય જ ગુંડા, ચાર તો ફાઇનલ જ હોય, કાં બે ચાંદરી હોય કાં રોજડી મા દીકરી બીજી હોય જ ભેગી જ. અત્યારે જો આમણી નીકળશે કાંઠા પર બધી ચરીને સામે મોટો બાવળ દેખાય છે ને જે આપણે સામો આ એ બાવળ પાસે આપણું ઘર છે સામું, તો અહીંયા ભેહું બધી કાંટો ચડી જાય. એટલે આ બાજુ જો આવી રહી બધી, પણ બધી તો નહીં આવે, એમાં અડધી આવશે ને અડધી એને પાણી બેસી જાય, કેમ કે અડધી એને આગળ નીકળી ગઈ છે. ગાયો બધી આવી ગઈ આ બાજુ, એક મંગો ઓલી બાજુ છે આપણી.
કે એ નિરાતે ચૈરા રાખે, એનો વાંધો ન મળે કાંઈ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ઘરે ભાગી એવી છે. અડધા અહીંયા ચરે છે, અડધી આ બાજુ છે ને ગાયો અડધી ઓલી બાજુ છે માથે સામે કાંઠે. બાકી પાણી પડી ગયા છે, પાડન મેકઅપ કરે છે. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. ને આપણું ઘરે નાનું ટોર બધું ઊભું છે, બે ત્રણ ચડી ગયા ભેગા, એક અમારે ઢીંગલી ભેગી હોય. તો આપણે બધા પાડેડા દેખાડી દી. આ છે આપણે બનીવાળો પાડો, આ પાડી છે બટકીની, આપણો ભૂરીનો પાડો છે. જો કે ઝાડા થઈ ગયા એટલે હા પૂરું છે એને. આ બધી પાડીઓ, એક પાડો છે આપણે જાફરીનો એકનો જ પાડો વધ્યો છે, ત્રણ પાડા છે. અને આમાં મૂંઝ્યો બે બે પાડીઓ છે, એ એક ખડેલી છે ને એક હમણાં બે આપણી કારી વિયાણી એની છે. બાકી આ ટેણી બધી આને અમારે હક ન હોય, લાકડી લઈને માયરા રાખે, બધાને ચારવા જાય.